ધ સુરતના વેડરોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુલમાં રક્ષાબંધન પર્વની પૂર્વ સંધ્યાએ અનોખું આયોજન થયું તેરસો વિદ્યાર્થીઓએ ભેગા મળી એકસો નેવું બાય પંચોતેર ફૂટની વિશાળ માનવ આકૃતિ રૂપ રાખડી બનાવી જે દેશના વીર જવાનો અને પહેલગામ હુમલામાં પોતાના ભાઈ ગુમાવનાર બહેનોને અર્પણ કરવામાં આવી આકૃતિ ગુરુકુલના સંતોના આશીર્વાદથી સમર્પિત થઈ અને રક્ષાબંધનના પર્વને દેશભક્તિ અને સમર્પણ ભાવ સાથે ઉજાગર કર્યો સુરતના વેડ રોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં રૂપ રાખડી રચી ગુરુકુળના મહંત સ્વામી શ્રી ધર્મવલ્લભ દાસજી સ્વામી અને શ્રી ભક્તિ તનય દાસજી સ્વામીના આશીર્વાદથી આ રાખડી દેશ માટે બલિદાન આપનારા વીર જવાનો અને પહેલગામના હુમલામાં પોતાના ભાઈઓ ગુમાવનાર બહેનોને અર્પણ કરવામાં આવી આ પ્રસંગે શ્રી પ્રભુ સ્વામીએ વિદ્યાર્થીઓને સંબોધતા કહ્યું કે રક્ષાબંધનનું પર્વ પરસ્પર પ્રેમ આત્મીતા અને સમર્પણ ભાવ કેળવવાનું શીખવે છે તેમણે રક્ષાબંધનના ઐતિહાસિક મહત્વ વિશે પણ વાત કરી તેમણે જણાવ્યું કે કુંતાજીએ યુદ્ધ સમયે અભિમન્યુની રક્ષા માટે રાખડી બાંધી હતી દેવો દાનવોના યુદ્ધ પ્રસંગે સતીએ પતિની રક્ષા માટે ઇન્દ્રને રક્ષા સૂત્ર બાંધ્યું હતું લક્ષ્મીજીએ બલિરાજાને પોતાના ભાઈ માનીને તેમના કાંડે રક્ષાબંધન કર્યું અને ભગવાનને બલિરાજાના બંધનથી મુક્ત કર્યા ત્યારથી ભાઈ બહેનના પવિત્ર પર્વ તરીકે ભારતીય સંસ્કૃતિમાં રક્ષાબંધન તહેવાર ઉજવાય છે આચાર્ય અરવિંદભાઈ ઠેસિયાના જણાવ્યા અનુસાર ધોરણ પાંચથી અગિયાર સુધીના ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમના તેરસો વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો શિક્ષકો જગદીશભાઈ પીપળિયા અને પ્રવીણભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આ વિશાળ રાખડીની રચના કરવામાં આવી હતી અંગ્રેજી માધ્યમના આચાર્ય ધર્મેશભાઈ સલિયાએ આ માનવ આકૃતિ રૂપ રાખડી કૃતિ ગુરુકુલના મહંત સ્વામી અને અન્ય સંતોના આશીર્વાદ સાથે દેશના વીર જવાનો અને પહેલગામના હુમલામાં પોતાના ભાઈઓ ગુમાવનાર બહેનોને અર્પણ કરાવી હતી